The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા સુરતના સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે વિવનીટ એક્ઝિબિશન અને તેની સાથે SGCCI Garment and Sourcing Expo 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
ચેમ્બરના પ્રમુખ વિજયભાઈ મેવાવાલાએ જણાવ્યું હતું કે આ એક્ઝિબિશન ચેમ્બર ઓફ કોમર્સનું અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શન છે, જેનો મુખ્ય ઉદ્દેશ શહેરના વિવિંગ, નીટિંગ, નેરો ફેબ્રિક્સ અને ટેકનિકલ ટેક્સટાઇલ જેવા ઉદ્યોગોને એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ચેમ્બર દ્વારા વિવનીટ એક્ઝિબિશન થકી યાર્નમાંથી કાપડ બનાવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના weavers, knitters, technical textiles અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને B2B platform પૂરું પાડવામાં આવે છે. એક્ઝિબિશનને મળેલી સફળતાને પગલે આ વર્ષે વિવનીટ એક્ઝિબિશનનું થર્ડ એડિશન યોજાઈ રહ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ વખતે વિવનીટ એક્ઝિબિશનની સાથે એસજીસીસીઆઈ ગાર્મેન્ટ એન્ડ સોર્સિંગ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજવસ્તુઓ જેવી કે મશીન, ધાગા, લેસ, બટન, કલર એનાલિસિસ અને ફેશન ડિઝાઇનિંગનું એક્સપોમાં ડિસ્પ્લે કરવામાં આવશે. સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ માટે આ એક્ઝિબિશન મહત્વની ભૂમિકા અદા કરશે.
વિવનીટ એક્સપો છે આ એરિયા અને આમાં અમે ગાર્મેન્ટની એસેસરીઝ અને મશીનરીનો એક્સપો પણ મૂક્યો છે. લોકોએ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી નાખવી હોય તો એનું બી પૂરું નોલેજ આ એક્સપોમાંથી મળશે. આ વિવનીટ એક્ઝિબિશનમાં 90+ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે અને હજુ સ્ટોલનું બુકિંગ થોડું બાકી છે ને એ પૂરું થઈ જશે એવી અમને આશાવાદ છે. 5000+ ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા છે અને 12થી 13 હજાર ઓનલાઈન રજિસ્ટ્રેશન થવાનો અમને આશાવાદ રાખીએ છીએ. આ એક્ઝિબિશન્સમાં સુરતના 70,000+ વેપારીઓ અંડર વન રૂફ ઘણી બધી ક્વોલિટીઓ જોઈ શકે માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. આ એક્ઝિબિશન એક કડી સમાન રહેશે, વીવરો અને વેપારીઓને કડી સમાન રહેશે, જેથી કરીને વેપારીઓને કોઈ ક્વોલિટી મળતી ના હોય તો અહીંયા જ એ લોકોને એ ક્વોલિટી પ્રદર્શનમાં જોવા મળશે. તદુપરાંત આ એક્ઝિબિશનની એક ખાસિયત એવી છે કે એમાં અમે ટેકનિકલ ટેક્સટાઇલને સામેલ કર્યું છે. એમાં ઝીરો બેક્ટેરિયલ ફેબ્રિક, હોસ્પિટલને લગતા કર્ટેન્સ તેમજ ફાયર રેઝિસ્ટન્ટ કપડું પણ આ અહીંયા એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યું છે, જેથી કરીને ટેકનિકલ ટેક્સટાઇલને પણ પ્રમોશન મળી શકે અને એવા ઘણા જૂજ વીવરો સુરતમાં છે કે જે આ પ્રકારનું કપડું બનાવે છે, તે લોકોને બી સારું પ્લેટફોર્મ મળશે અને અહીંયાના વેપારીઓને પણ કંઈક નવું કરવાની વિચારણા આગળ વધશે ને પોતાનો ઉદ્યોગ વેપારી વધારી શકશે.
આનંદ ગુરવ, Gujarat News, Surat.